હર્ષાને મેં કીધું એટલે હું કેવો લાગુ? તો કે હીરા જેવો લાગુ, પણ એ કે એ કે તું કે હીરા જેવો લાગે, પણ હીરો જોઈને હું હે ને હેરાન થઈ ગઈ કે હાવ જો ને બિસાડી પોટા હારે એકવાર
તને કોક દીકરો કરીને લઈ જાય તો અહીંયા રે ખરો.
દીકરો કરીને લઈ જાય ને હેરખો મને એપલના ફોન લઈ દે તો હું રહી જાઉં.
કોઈ તું ગમે ઈ કર, ધક્કો મારીને આય પાછો.
ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે સવા અગિયાર જેવું અને આજે છે ને બ્લોગ થોડોક મોડો ચાલુ કર્યો, કારણ કે સવારના છે ને સાડા આઠ નવ વાગ્યાનો વીડિયો અપલોડ કરતા હતા આપણે ફેસબુકના પેજમાં અને આપણે બીજી ચેનલ પણ જોવાનું હોય એટલે છે ને બહુ વાર લાગે. બે ત્રણ વીડિયો આપણે અપલોડ કરીએ તો વીસ પચીસ જીબી તો નેટ જોઈએ. અને આપણી બીજી પણ ચેનલ છે જે હજી નવા છે ને કદાચ ખબર નહીં હોય, એસ કે કિસાન હેલ્પ, એમાં જે સત્યાવીસ કે સબસ્ક્રાઈબરમાં છે ને હો કે એમ કે ઘટે તો જરાક એ સબસ્ક્રાઈબ કરી લેજો. એ ચેનલ તમને અહીંયા જોવા મળતી છે અને ફેસબુકનું પેજ તમને કાલે જેમ બ્લોગમાં કહી તો જરાક એમાં આટો મારી દેજો. હાલો તો અત્યારે જો અહીંયા કોઈ આમ ફરિયામાં તમને કોઈ નહીં દેખાતું, બધા પોતપોતાનું કામ કરે અને હું અહીંયા ઓસરીમાં બેઠો. હાલો તમે થોડીક વાર પછી છે ને આપણે મળીએ. ટાઈમ થઈ ગયો છે ત્રણ જેવો ને ત્રણ વાગે આપણે તમને કાંઈ એમની જેમ ખબર હશે કે ચા બનતો હોય છે ત્રણ વાગે ચા બને. આજે આદુ બરાબર ન ખાય, કાંઈ ચામાં આખું આદુ પડી ગયું તો આજ નહીં પડી જાય ને ક્યાંક આજ ન પડે ભાઈ.
રોજ થોડું કરવાનું પડે.
આદુવાળો ચા બને. લેખીમાં આપણે બરાબર આટો મારે, કેમ કે લેખીમાં ને મારે બેન છે ને આદુવાળો ચા પીવો જ પડે, બાકી મજા જ ન આવે અમને.
કામ ન ત્યાં કામ ન હોય.
હે ત્યાં સુધી કામ ન ઉકલે એમ કહે. સબસ્ક્રાઈબ કરવાનું તો કહી દઈએ,
એ મને બોલતા ન આવડે.
એ મને બોલતા ન આવડે તો ભાઈ એને બોલતા ના આવડે તો હું બોલતા સબસ્ક્રાઈબ કરી લેજો. હવે તમે છે ને હમણાં ચા બનીએ પછી કદાચ ચા પીને પછી માંગરોળ જવાની ઈચ્છા થાય તો જાય, થોડું કામ છે તે. હાલો પહેલાં આપણે ચા પી લઈએ પછી આપણે મળીએ. મારે લેખી માનો ફેવરેટ તો ચા છે યાર, આદુ વાળો જો આવી ગયો બનીને. હારી નીંદર ઉડી જાય. હે મમ્મી?
તારી નીંદર ગઈ હાટા હાટી છું.
હાલો તો આપણે ચા પી લઈએ. હાલો તો છે ને મારા જવાનું છે માંગરોળ, થોડુંક કામ છે કાગળિયાને લગતું, તો પહેલાં છે ને ફ્રેશ થઈ જઈએ પછી આપણે છે ને માંગરોળ જઈએ. હાલો તો છે ને જલ્દી જલ્દી નાતો આવું ને પછી પાછો આવું. હાલો નાઈને આવી ગયો, હવે જવું છે માંગરોળ. તો જલ્દી છે ને માંગરોળ જાય, કારણ કે ટાઈમ જો થઈ ગયો છે સાડા ત્રણ પોણા ચાર જેવું થઈ ગયું. પાછો વહેલો આવીએ ને તો વ્લોગ પાછો કમ્પ્લીટ બની જાય, બાકી છે ને વ્લોગ પાછો અંધારામાં બનાવવો પડતો, ક્વોલિટી છે ને ટૂંકમાં વિડીયોની સારી નથી આવતી. હાલો જલ્દી જઈએ માંગરોળ. હવે ભાઈ માંગરોળ જવાનું છે ને યાર ડખે સડી ગયું, કારણ કે કાગળિયા યાર અડધા મળ્યા નહીં, એની અડધા ક્યાં મૂકી દીધા કે ખબર જ નહીં. એનું કામ કરવું યાર. કાગળિયા છે ને હજુ ઠેલો ને બધું લઈને હાલતું થયો, જો વાં પડ્યો ત્યાં તો અડધા કાગળિયા હજીમાં થોડા ઘટે. તો અમે છે ને માંગરોળનું જવું કે નથી જવું નહીં કે નક્કી નથી થતું, કારણ ટાઈમે કેટલો થઈ ગયો છે, ચાર થાવે એટલે અમે કામ માંગરોળ જાય. હવે છે ને કાગળિયા એ બધી ભેગા થાય તો જાઉં, બાકી પછી કાલનું રાખીશું. હાલો આગળ તમને વ્લોગમાં જોવા મળશે કે માંગરોળ જઈએ કે નહીં, બરોબર ને? એનું કે બુદ્ધિ જ ને ખબર જ નથી પડતી. પડે કઈ હાલો તો હે ભાઈ કાગળિયા મળે તો જાઉં, બાકી પછી કાંઈ વાત. ટાઈમ થઈ ગયો છે સાડા ચાર જેવું અને હે ને માંગરોળ જવાનું તો છે ને આપણું થઈ ગયું કેન્સલ, કારણ કે એક કાગળ ઘટતું હતું ને એ મળ્યું નહીં, પછી કાં માંગરોળ જાય. હવે માંગરોળનું છે ને કાલનું રાખવાનું છે, એક બે ડોક્યુમેન્ટ ઘટ્યા કે જડ્યા નહીં, તો હવે છે ને કાલે જાઉં. તૈયાર થઈને બેઠો તો પણ હવે કામ કાલે જાઉં. લેખીમાં બે ઘઉં સાફ કરે, રોટલી બનાવવાની. તો મમ્મી આવે કાં ધૂળ નીકળે?
આથી વાવા રેખા તા ઈ તઈ અમારો બેરો વાઈ દીધું તમે.
હવા રાખ્યા હતા હવે ખાવાના થઈ ગયા એમ ને. ટૂંકમાં બેરોલું આપણે છે ને એ કેટલા ઢગલો હોય તેમાં ખાવાના બી હતા ને એ આપણે વવાઈ ગયું, વાવવાનું હતું ને એ ખાવામાં રહી ગયું. તેમાં છે ને સેજ કણીવાળું છે ને ધૂળવાળું છે. પણ અહીંયા જો ભાઈ બેઠી બેઠી હમા કરે. હાલો તો છે દાઢી યાર આપણે સેટ કરવા આવે તે કુકસવાડા બાજુનું ગામ છે ને ત્યાં કરતા આવી. હાલો તો અમે છે ને થોડીક વાર પછી આપણે મળીએ. ફાઇનલી તો વાળ કાપીને આવી ગયો છે ઘરે ને ઘરે આવ્યો તો આપણા મોહિત, મોહિત તો નથી આવ્યો, મોહિત આવ્યો નથી આવ્યો નથી આવ્યો આપણા મયુરબેન ને બધા આવ્યા મહેમાન. અને વાળ તમને ક્યાં કેવા કાપ્યા જરા કોમેન્ટ કરી દેજો, સારા લાગે એમ તો. કેવા લાગે લી? સારા કાપ્યા કે નહીં?
આમ જો મને
મેં કહે ને વાળ એ વખતે છે ને ગદના હાવ ટૂંકા કરી નાખતા, આખલે હોશિયાર થઈ જતો મહેમાન હતા મારે બધા. અહીંયા બને ચા ચા હે કામ.
શર્ટ પહેરવું તે તમારો હતા.
વાહ ભાઈ વાહ. હાલું તો છે ને પેલા બધા મહેમાનને ચા દેતો આવું, પછી છે ને આપણે પાછા વ્લોગને ચાલુ કરી. લેખીમાં જઈએ આપણે સારો વાઢવા જઈએ એવું છે કે ઘરમાં ઘરમાં છે એવું છે. હાલો તો પેલા છે ને ફટાફટ બધાને ચા દેતા આવીએ. આવી જાઓ મહેમાન. એનો મહેમાન તો વહી ગયા.
ભલે કોઈ જાવ
આ શું ખાતું?
દર્દીલા
જલજીરા કોણ લઈ આવ્યું?
તું
હું લઈ આવ્યો તો ભાઈ લ્યો ચાલ તો કહેતી નહીં કે હું લઈ આવ્યો. હાલો તો ભાઈ મહેમાન તો વહી ગયા. હવે છે ને લેખી માને બધી ગજબને વાઢવા જવાનું છે. એનું આવ્યું છે બારાનું.
ક્યાં લઈને ગઈ?
અહીંયા કઈ એમ કઈ ખપોટા રમી કાંઈ નું? આમ જો તમારા વાળ કેવા કાંઈ અસલ કાંઈ પાકે ને? હા હા શું કા
મસ્તી ને કઈ ઘટે નહીં. હા
તો વાંધો નહીં. હમણાં ઓલી પાડી જો આ બાંધી એ પાડીને આ ભેગી બાંધી છે ને પછી આને દોઈ હોય તો શું થાય?
નો દે
નો દે એટલે મને એક વાર ટ્રાય કરી છે એકવાર.
તારે કોક દીકરો કરીને લઈ જાય તો અહીંયા રે ખરો.
<laughs> દીકરો કરીને લઈ જાય ને હેરખો મને એપલના ફોન લઈ દે તો હું રહી જાઉં.
કોઈ તું ગમે ઈ કર, ધક્કો મારીને આય પાછો.
<laughs> હાલો તો લેખીમાં દોઈ છે ભેહું. હા તો મમ્મી ઓરો બનાવવાનો લાગે પાછો આજે. આવું આવું ઊભી રાખડી. હાલો લેખીમાં ભેં દોઈતા હું ઘડીક વાર ઓરાનો વીડિયો બનાવતા આપણે બીજું કાં ઓરો કે મને તો ભાવતોય નથી, હું શું કરવા બનાવું? આપણે દહીંને રોટલો ખાઈ લઉં ભાઈ, બાકી મહેનત વાળું થોડું કરે. કાં વેલી એકલી એકલી વાતું કરે બિન એકલી એકલી વિષય મેં કામ થા તારો હર્ષા વિસાડી
બકું બી એવું વિચારું હું કે કામ થાય તારું.
હવનું થાય એવું હવનું થાય. હે અહીંયા રીંગણાનો ઓરો બનાવવાનો છે એકચ્યુઅલીમાં.
પછી
એકચ્યુઅલી છે ને, એકચ્યુઅલી તો આપણો ફેમસ ડાયલોગ થઈ ગયો, બધાની મજા આવે. તમે તારે એકચ્યુઅલી બોલ, એકચ્યુઅલી હું સાઈની જ બોલું કેમ કે બધાની મજા આવે યાર એ ડાયલોગ ટૂંકમાં એકચ્યુઅલીમાં મજા આવે હે ને. બધા યુટ્યુબરને છે ને ગમે એક એક વસ્તુ ટૂંકમાં હે ટૂંકમાં હે ને હાલી ગયું એમ.
હા, ઓલા પરેશભાઈ ભાઈ ભાઈ.
પરેશભાઈનું ભાઈ ભાઈ ને અમારે એકચ્યુઅલી ઘણા અલગ અલગ હોય એમાં બધી. હાલો જલ્દી અમે ઓરો બની નાખ. હર્ષાન મેં કીધું એટલે હું કેવો લાગુ? તો કે હીરા જેવો લાગુ, પણ એ કે એ કે તું કે હીરા જેવો લાગે, પણ હીરો જોઈને હું છે ને હેરાન થઈ ગઈ કે હા જો બિસાડી પોટા હારે
આવું બધે કર્યું, બધે કર્યું, બધે પૂરું.
તો ભણાય ને નોકરી લેવાય ને ક્યાંક, ત્યાં ખેતીમાં ન આવવું પડે. ભણી લીધી એટલું ભણ્યા? કયો સાહેબ ભણાવતો તને?
સાહેબ તો સારા સાહેબ હોય સાહેબ.
હે કયો સાહેબ ભણાવતો?
હવે એનું નામ લઈને એવું ફાયદો સાહેબ?
નામ લેતી નહીં સાહેબ કહે કે આ ક્યાં અભણની મેં ભણાવી હતી.
હવે કેટલે ટ્રાય હવે સાફ થાય જોઈ.
કેસા લગા મેરા મજાક?
મજાક તો આવે, બાકી ખૂટી જાય પણ.
બાકા નહીં ખૂટે આગળ જો આવા હરગેવા બહુ હરગા તો તમને બહુ આવડે. ટાઈમ થઈ ગયો છે સાડા છ જેવું અને હે ને વ્લોગ બની ગયો છે આઠ નવ મિનિટનો. તો આજનો વ્લોગ તમને કેવો લાગે જરા કોમેન્ટ કરી દેજો અને તમે અમારી ફેસબુકના પેજ ઉપર ન હોય તો એસકે ગુજરાતી વ્લોગ એમાં જઈને ફોલો કરતા આવજો અને ઇન્સ્ટાગ્રામની આઈડી પણ એસકે ગુજરાતી વ્લોગ્સ, તો એમાં પણ તમે ફોલો કરી દેજો. હાલો તો આજનો વ્લોગ કરી દઈએ આપણે એન્ડ. કાલે મળશું નવા વ્લોગ સાથે.